નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા WhatsApp Groupમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. મિત્રો, આજના વિડીયોમાં રાજ્યની ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓમાં જે શિક્ષકો છે તેની કાયમી ભરતી કરવા અંગેની જે પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવેલી છે. ઉપરાંત આજે ગ્રાન્ટેડ અને સરકારી શાળાના શિક્ષકો છે તે કાયમી કરવા માટેના નવા નિયમો તૈયાર કરી સત્તાવાર જાહેર કરવામાં આવશે. આ મુદ્દો આપણે ડિટેલમાં સમજશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. મિત્રો, મુખ્ય હેડલાઇન જોવામાં આવે તો રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી માટેની કવાયત, નિયમો બનાવવા માટે કમિટીની રચના કરેલી છે. કમિટી નિયમો બનાવી અહેવાલ સુપરત કરે ત્યારબાદ વિભાગ સત્તાવાર રીતે જાહેરાત કરશે. આ લેખ નવ ગુજરાત સમય અમદાવાદ આજનો છે. જો મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યની ગ્રાન્ટેડ સ્કૂલોના જૂના શિક્ષકોની ભરતી માટે કવાયત શરૂ કરાઈ છે. ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોના જૂના શિક્ષકોની ભરતી માટે શિક્ષણ વિભાગે કમિટીની રચના કરી છે. દસ સભ્યોની આ કમિટી દ્વારા જૂના શિક્ષકોની ભરતી માટે નિયમો બાબતે વિચારણા કરી અહેવાલનો સુપરત કરાશે. ઉપરાંત આ અહેવાલના આધારે સરકાર દ્વારા ભરતીના નિયમો નક્કી કરાશે અને તેના આધારે ગ્રાન્ટેડ સ્કૂલોમાં જૂના શિક્ષકોની ભરતી કરાશે. ઉપરાંત આ જાહેરનામામાં રજીસ્ટર થયેલી ખાનગી શાળામાં અગાઉથી જ સેવામાં હોય અને નિયમિત શિક્ષક તરીકે પાંચ વર્ષનો અનુભવ ધરાવતો હોય તેવા જૂના શિક્ષકની ભરતી કરવાની જોગવાઈ છે. બિનસરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી કરવા બાબતે જરૂરી વિચારણા કરવા સમિતિ હેઠળની રચના કરવાની સરકાર વિચારણા હેઠળ હતી. ઉપરાંત રાજ્યમાં શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ સહાયકની યોજના અમલમાં મૂકી ત્યારે ઠરાવમાં ત્રણ શિક્ષણ સહાયકની સામે એક જૂના શિક્ષકની જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ ભરતી સહિતની કાર્યવાહી થઈ ન હતી. શાળા સંચાલક મંડળના પ્રમુખ ભાસ્કર પટેલે જણાવ્યું કે આ અંગે સરકારમાં અનેક રજૂઆતો કરાઈ હતી, જેના પગલે ભરતીના નિયમો બાબતે કમિટી અહેવાલ સુપરત કર્યા બાદ ભરતીની પ્રક્રિયા હાથ ધરશે. સરકારી અને જિલ્લા પંચાયતના શિક્ષકોની ગામની સ્કૂલોમાં જવાની તક મળતી, પરંતુ ગ્રાન્ટેડ સ્કૂલોના શિક્ષકોને શાળા પસંદગી તક મળતી ન હતી.